આજે ગુજરાત રાજ્ય રમતગમત અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા આયોજિત 39મી ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધાની શરૂઆત થઈ ગઈ છે. સમગ્ર રાજ્યમાંથી, તમામ જિલ્લાઓમાંથી મુખ્યત્વે સ્પર્ધકો આની અંદર ખૂબ મોટા પ્રમાણમાં ભાગ લઈ અને આ સ્પર્ધાની અંદર ઉત્સાહભેર જોડાય છે. બે તબક્કામાં સ્પર્ધાઓ યોજાય છે. પહેલા તબક્કાની અંદર રાજ્યની અને બીજા તબક્કામાં નેશનલ લેવલની. એટલે આજની આ રાજ્ય કક્ષાની ગિરનાર આરોહણ સ્પર્ધા ખૂબ જ વધારે સ્પર્ધકોના સાથથી આજે શરૂ થઈ ગઈ છે અને રાજ્ય સરકાર દ્વારા વર્ષોથી આ સ્પર્ધાની અંદર એક ઇનામનું પ્રમાણ ખૂબ ઓછું હતું, ત્યારે વિધાનસભાની અંદર આ પ્રશ્નની રજૂઆત કરતા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આ વિભાગના મંત્રી આદરણીય હર્ષભાઈ સંઘવી બંને ઉત્સાહભેર કીધું કે આવી રીતે આટલું તો ખૂબ ઓછું કહેવાય. એટલે એમને તાત્કાલિક અસરથી આદરણીય નાણામંત્રી શ્રી કનુભાઈની સાથે ચર્ચા કરી અને 24 કલાકની અંદર જ આ નિર્ણય કરી અને 50,000 જેવી રકમ પ્રથમ વિજેતાને આપી અને અલગ અલગ સ્પર્ધાની અંદર પણ ખૂબ મોટા પ્રમાણમાં ઇનામમાં વધારો કર્યો છે. ઇનામ મહત્વનું નથી, પણ આ સ્પર્ધાની અંદર જે સ્પર્ધકો ભાગ લે છે એમને મોટિવેશન મળે, એમને એક ઉત્સાહ વધે, એ ભાવથી રાજ્ય સરકાર ખૂબ જ પોઝિટિવ વેથી આ કામ કર્યું છે. અને કલેક્ટર કચેરી એટલે વહીવટીતંત્ર, સ્પોર્ટ્સ વિભાગ, રમતગમતની દરેક ડિપાર્ટમેન્ટ, કોર્પોરેશન, પોલીસ તંત્ર દ્વારા આ સ્પર્ધાની અંદર ખૂબ જ વ્યવસ્થિત પ્લાનિંગ કરી અને કોઈ અડચણરૂપ સ્પર્ધકને ન થાય એમના માટેના તમામ પ્રયત્નો તમામ ડિપાર્ટમેન્ટ, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ હોય અને હોસ્પિટલનો સ્ટાફ, ડૉક્ટરો પણ અલગ અલગ જગ્યાએ બધા લોકો ટીમ સાથે બેસીને, એટલે આ ગિરનાર આરોહણ સ્પર્ધા જે છે એ એક જ ટીમ વર્કની સ્પર્ધા છે અને આ સ્પર્ધાને ખૂબ જ આગળ લઈ જવા માટે પત્રકાર મિત્રો, પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાના તમામ લોકોએ ખૂબ જ ઉત્સાહથી આને દર વખતે હાઇલાઇટ કરી અને આ સ્પર્ધાને ખૂબ હાઇટ આપી છે, કારણ કે આ આપણો ગિરનાર છે, આ આપણું જુનાગઢ છે. એટલે આપણે સૌ સાથે મળી અને આ ગુજરાતની નહીં પણ સમગ્ર વિશ્વની આ પવિત્ર ભૂમિ, કારણ કે આપણે અહીંયા કહેવત છે કે આ એક જ એવો પર્વત છે કે જ્યાં નવનાથ 64 જોગણી અને 33 કરોડ દેવી દેવતા અને હિમાલયનો પણ દાદા એવો આ ગિરનાર પર્વત આપણે જોઈ ક્યારેક એક સાધુ સૂતા હોય અને એક જે મુદ્રામાં આરામ કરતા હોય એ ભાસથી આ ગિરનારની આહુતિ છે. એટલે આ ભૂમિની અંદર સ્પર્ધાની અંદર ભાગ લેવો અને આ ભૂમિમાં જન્મ લેવો અને આ ભૂમિની અંદર કર્મ કરવું એ પણ એક સદભાગ્ય છે. ત્યારે સૌ સાથે મળી અને આ સ્પર્ધકોને આપણે વધાવી અને ફરીથી વધારેમાં વધારે લોકો સ્પર્ધકો આની અંદર જોડાય એવી સૌને એક આશા સાથે આંબે માત કી જય, જય ભવનાથ.
વાળા, જિલ્લા યુવા વિકાસ અધિકારી, જુનાગઢ. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ, ગાંધીનગર અને જિલ્લા વહીવટી તંત્ર, જુનાગઢ સંચાલિત 39મી અખિલ ગુજરાત ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધાનું આજરોજ આયોજન હાથ ધરવામાં આવેલું છે. આ સ્પર્ધામાં સમગ્ર ગુજરાતમાંથી 1190થી વધારે ખેલાડીઓ આજે આ સ્પર્ધામાં ભાગ લઈ રહ્યા છે. આ સ્પર્ધા છે ટોટલ ચાર કેટેગરીમાં છે: સિનિયર અને જુનિયર ભાઈઓ અને સિનિયર અને જુનિયર બહેનો. આ ભાઈઓની સ્પર્ધા છે એ 5500 પગથિયા અને અંબાજીમાના મંદિર સુધીની રહેશે, જ્યારે બહેનોની સ્પર્ધા એ 2200 પગથિયા અને માળી પરબ સુધીની રહેશે. Thank you.
39મી ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધામાં અમે બધા વિદ્યાર્થી મિત્રો આવ્યા છે. બધા જુદા જુદા ગામમાંથી, જુદા જુદા શહેરમાંથી પોતાને સાબિત કરવા માટે આરોહણ સ્પર્ધામાં આવ્યા છે. અમારા બધા સિનિયર ભાઈઓમાં 5000 પગથિયા ગિરનાર ઠેઠ અંબાજી મંદિર સુધી પહોંચવાનું અને ત્યાંથી નીચે ઉતરવાનું છે અને બધા વિદ્યાર્થીઓ પોતપોતાનું સર્વસ્વ આપીને પોતાની મહેનત સાબિત કરી. ધન્યવાદ. મારું નામ રાહુલ પાદરિયા. હું સુરેન્દ્રનગર જિલ્લામાંથી આવેલો છું અને પહેલી જ વાર મારો ફર્સ્ટ ક્રમ છે 39મી ગુજરાત આરોહણ અવરોહણ સ્પર્ધામાં. મારો એક્સપિરિયન્સ હું તમને જણાવીશ. હું આગલા દિવસ હજી આવ્યો છું અને એક દી પ્રેક્ટિસ કરી છે મેં અને હું મારું સર્વસ્વ આપીશ. 5000 પગથિયા ટોટલ સર કરવાના છે અને તરત ઉતરી જવાનું છે. અને બધા જે મારી સાથે સિનિયર ભાઈઓ આવ્યા છે તેમણે પોતપોતાની પોતે દોડતા હશે, પોતે પ્રેક્ટિસ કરી હશે અને બધાને શુભકામનાઓ.